ભાવાંજલિ છ, રચિતા Manharlal Panchal. પ્રભુ ચૂંટી લે, પ્રભુ ચૂંટી લે આ સુંદર ફૂલડું, હવે કરીશ ન જરીએ મોડું. ભલે ને તારે પુષ્પમાળી ન જોડું, તો એ નાચીશ જો તું હસ્ત તોડું. પ્રભુ ચૂંટી લે આ સુંદર ફૂલડું. અરે કાલે ખરી જાશે ધૂળમાં આ ઘેલું ગાંડું, એ પહેલો લઈ જા તને ભાવથી તેડું. પ્રભુ ચૂંટી લે આ સુંદર ફૂલડું, હવે ન કરીશ જરીએ મોડું. અવસર આવ્યો છે નવ જોઈશ આડું, અવસર આવ્યો છે નવ જોઈશ આડું, કહે કેમ વિયોગે હું દિન રાત કાઢું. પ્રભુ ચૂંટી લે આ સુંદર ફૂલડું. ભલે મંદ સુગંધીને પાંખડીએ ખાડું, ભલે મંદ સુગંધીને પાંખડીએ ખાડું, તોય ભરી દે છાબડી લે તારું જ ફૂલડું. પ્રભુ ચૂંટી લે આ સુંદર ફૂલડું. અસ્તુ.